રૂપિયા ભાઈ. 1300 માલ છે, મુઠ્ઠીઓ છે. 1300 બેબા, 1350 ભાઈ, 1350 ભાઈ, 1350. માલના પૈસા આપો કાકા.
પૈસા લઈ લે.
મોટા બા, માલ છે ચોખ્ખો.
આપણો કસ
1350 ભાઈ.
પેલા.
અરે 1350 મેં બાપા, હું ખોટી માંગણી કોઈ ની નથી લેતો. મોટા બા, પચામાં ભાવ છો મીડિયમ નથી.
હાલો,
1350 ભાઈ, 1350. જવા દો ભાઈ, જવા દો ભાઈ, મુના જવા દો. ચાર કાકા, જતીનભાઈ જાય જાય, બધા રાજી.
આપી દો, આપી દો મેં ભાઈ.
જમો હાલ ભાઈ, પણ માલના પૈસા ન આવે એટલે આપી દેવાના. કઈ મારા બાપુનો કોઈ હકો નથી હો ભાઈ, કોઈ મારા બાપુના હક્કા નથી, મારા બાપુના હક્કા નથી. તમારે દલીલ અપીલ નહીં કરવાની ભાઈ. હા, દલીલ અપીલ કોઈ ન કરો મહેરબાની કરી. આ કોના છે ભાઈ? આમાં છે નામ?
કાલ માઇક તોડી ગયું તો
હાલો,
માઇક તોડી ગયું તો કાળો ક્યાં ગયો? કોજવટ દીધું તો એટલું લોકનારે હું તો એટલું કોઈ
800 ભાઈ, 850, 800, 850, 900, 950, 1050, 1100, 1150 ભાઈ, 1150 જાય. 1200, 1200 જા, 1200. લખ મેકો ને ભાઈ, ખાલી 11 આની માંગણી છે, ખોટી માંગણી નથી લેતો હું કોઈથી, કોઈને પૂછતો નથી. હાલો, અહીંયા બે કચ્ચા.
બમ્પર ગોલો.
આને કહેવાય કેતન,
કેસર કેસર
આને કહેવાય કેતન.
જોઈ લો, કેસર જોઈ લો,
હા હા હા, કેટલા
જોઈ લો કેસર, જોઈ લો,
છે?
જોઈ લો, જોઈ લો.
15, 15, 15.5, 15.5, જય 15.5, જય 15.5. લખે 15. આના 800 રૂપિયા લખે ચાર કાકા. આના 800 લખ, 850 લખ. આમાં બસો વધારે આવ્યા બેટા તારા. હો, ઈ જ ભાવ, ઈ જ ભાવ બેટા, ગયા ઈ જ ભાવ. અને 4 કેરેટ ગયા છે. હાલો, 1500, 1500, 1500.
ના
હાલ 1500, 1500, 1500 જાય. હાલ રાકેશ ચલાય. ખિસ્સામાંથી હાથ કાઢ, ખિસ્સામાંથી હાથ કાઢ મારો ભાઈ.
એ ભાઈ
એટલે
એ નહીં, હેઠે હેઠે ભાઈ બગડી જાય ફને
કાંઈ વાંધો નહીં, એટલે ચલાવવા દો. માથે એટલે કેરી
બગડે ફને હેઠે.
હાલો, એ ભાઈ, એમાં કાંઈ ન ઘટે, જવાબદારી મારી.
તું ખોલવું બોલો.
1200, 1250, 1300, 1300, 1300, 1350, 1350, 1400. હે ભાઈ બોલ્યો, 1350, 1350, 1400, 1400 ભાઈ, 1400 ભાઈ, જાય 1400 ભાઈ, જાય 1400. કોઈને બોલવું છે ભાઈ? જાય 1400 ભાઈ, કોઈને બોલવું છે? બેટા, ખોટી માંગણી નથી લીધી. હા, 1400 રૂપિયા ભાઈ જાય. કોઈને બોલવું છે? જાય 1400, જાય 1400 ભાઈ, બધા રાજી. 1350 રૂપિયા એ ચાર કાકા.
કેટલી છે? 12 માં એક જવાનું એટલે 11.
11 રાખે. આમાંથી બીજો નંબર રાખે.
11. મોટો લોટ હોય તો લઈ જજો.
કેટલા છે? આવજો ને રાજા.
હા, 1350 1 4 11.
ક્યાં છે રાકેશ?
ચાર એને આપો ને ખાવાને પાંચ.
વાહે પડી? હે, વાહે પડી?
હા, તે ચાર કાકાની લખો.
હા, 7 4 9.
કઈ વાંધો નહીં, તમે કયો તો દેવાની હોય, બાકી નો આવે.
હવે એને પૈસા પહેલી વાર મને કે ક્યારે ભલે ચાલ.
હાલો આ બાજુ. એ રાકેશ ક્યાં છે?
ક્યાં છે કરે?
બે મેં કયા. બસ. હાલો 500, 550, 6.5, 7, 8.5, 8, 8.5, 8.5 છે ભાઈ, 8.5 છે ભાઈ. મકાન
એક કેરેટ 800.
એક અહીંયા છે, આનું હજી છે, આનું જ છે. હા, તો એ ખાવા વાળાને આપી દો. હવે ભેગું લખી નાખો ને ભાઈ.
છે તો એમ જ વકલ.
એમાંથી જ છે તો આ ખાવા વાળાને આપો ને, એ ચાર કાકાને 8 કરે.
આ અધૂરું થઈ ગયું.